નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ એબી ન્યૂઝ ગુજરાતમાં હું હર્ષ બારોટ આપનું સ્વાગત કરું છું. આપણે જોઈશું ગુજરાતના 5 મહત્વના સમાચાર. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 6 દિવસ મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. તો આજે ખાસ કરીને ઉત્તર ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદની આગાહી છે. હાલમાં ગુજરાત ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે, જેને કારણે ભારે વરસાદની શક્યતા છે, જે 2 દિવસ યથાવત રહેશે. ત્યારબાદ વરસાદની સિસ્ટમનું જોર ઘટવાથી હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા પડશે. વરસાદી આંકડાઓની વાત કરવામાં આવે તો ગઈકાલે ઉત્તર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ નોંધાયો હતો. ગઈકાલે રાજ્યમાં 85 તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના અમીરગઢમાં 2.5 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. રાજ્યમાં સિઝનનો એવરેજ 71.95% વરસાદ નોંધાયો છે. ગુજરાતમાં હાલ શિક્ષકો શિક્ષણ કાર્યના ફરજ દરમિયાન ગેરહાજર રહેવાનો મુદ્દો ચર્ચામાં ચાલી રહ્યો છે. આ મુદ્દાને કારણે શિક્ષણ વિભાગના બચાવની ભૂમિકામાં આવી ગયું છે અને ભૂતકાળમાં આવા કિસ્સામાં કરેલા કામગીરી મીડિયા સમક્ષ લાવી રહ્યું છે. શિક્ષણ વિભાગ તરફથી મળી રહેલા સત્તાવાર ડેટા મુજબ વર્ષ 2019થી લઈને 2022 દરમિયાન તમામ જિલ્લા અને મ્યુનિસિપલ શિક્ષણ બોર્ડમાં મળી કુલ 39 વિસ્તારમાં 134 શિક્ષણ ફરજ પર ગેરહાજર રહ્યા હતા. આ ગેરહાજર રહેનાર શિક્ષકોમાં સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાના 18 અને છોટા ઉદેપુર જિલ્લાના 16 શિક્ષક વિવિધ કારણોસર ફરજ પર ગેરહાજર રહ્યા હતા. બીજી તરફ 8 જિલ્લા એવા છે કે જ્યાં વર્ષ 2019થી 2022 દરમિયાન એક પણ શિક્ષક ફરજ પર ગેરહાજર રહ્યા ન હતા. સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા બાદ હવે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠેથી બિનવારસી હાલતમાં ડ્રગ્સ મળવાનો સિલસિલો શરૂ થઈ ગયો છે. સોમવારે વલસાડના ઉદવાડાના દરિયાકાંઠેથી ચરસના 10 પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા બાદ મંગળવારે વલસાડ અને સુરતના દરિયાકાંઠેથી ચરસના વધુ પેકેટ બિનવારસી હાલતમાં મળી આવ્યા છે. વલસાડના દાંતી ભાંગલના દરિયાકાંઠેથી 21 પેકેટ અને સુરતના હજીરાના દરિયાકાંઠેથી 3 પેકેટ મળી આવ્યા છે. બે દિવસ અલગ અલગ સ્થળો પરથી બિનવારસી હાલતમાં ચરસ મળી આવતા આગામી સમયમાં હજી વધુ જથ્થો મળવાની શક્યતા વ્યક્ત કરાઈ રહી છે, જેના પગલે પોલીસ દ્વારા હાલ દરિયાકાંઠા વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે અને લોકોને જો કોઈ બિનવારસી વસ્તુ ધ્યાનમાં આવે તો જાણ કરવા અપીલ કરવામાં આવી રહી છે. ગુજરાતનો બહુચર્ચિત કેસ એવા ગણેશ ગોંડલ કેસમાં છેલ્લા કેટલાય સમયથી રોજ એક નવા વળાંકો આવી રહ્યા છે. ત્યારે હવે સોશિયલ મીડિયામાં સમાચાર ફરતા થયા હતા, જેમાં કહેવાતું હતું કે ગણેશ ગોંડલ કેસમાં રાજુ સોલંકીની પત્ની અને સંજય સોલંકીની માતા દ્વારા રૂપિયા લઈને સમાધાન કરવામાં આવ્યું છે. હવે આ વાતમાં કેટલું તથ્ય છે તેને લઈને કાલે રાજુ સોલંકીની પત્નીએ ખુલાસાઓ સામે લાવ્યા છે. રાજુ સોલંકીને જેલમાં ગયા બાદ સોશિયલ મીડિયામાં એવી વાતો વહેતી થઈ હતી કે રાજુ સોલંકીની પત્નીએ જયરાજસિંહ સાથે સમાધાન કરી લીધું છે. આ સમાધાન પેટે રાજુ સોલંકીની પત્નીએ 2 કરોડમાં સમાધાન કર્યું હોવાની વાત વહેતી થઈ હતી. આ બાબતે રાજુ સોલંકીની પત્નીએ કાલે મીડિયા સામે આવીને વાત કરી હતી અને કહ્યું હતું કે મેં કોઈ પૈસા લીધા નથી, માત્ર અમને બદનામ કરવા માટે આ અફવા ફેલાવવામાં આવી રહી છે. અમારી લડત ચાલુ છે અને ચાલુ રહેશે. વડોદરામાં દશામાના વ્રતના 10 દિવસ પૂર્ણ થતાં આજે વહેલી સવારથી દશામાની મૂર્તિનું વિસર્જન કરવામાં આવી રહ્યું છે. વિસર્જન દરમિયાન વડોદરા કોર્પોરેશન દ્વારા યોગ્ય વ્યવસ્થા ન કરાતા શ્રદ્ધાળુઓની આસ્થા સાથે રમત રમવામાં આવી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. શહેરમાં ત્રણ તળાવ પાસે મૂર્તિ વિસર્જન કરવા બનાવવામાં આવેલા કૃત્રિમ કુંડમાં જગ્યા નથી. કૃત્રિમ કુંડની ક્ષમતા કરતાં મૂર્તિઓ વધુ આવી જતા કેટલાક શ્રદ્ધાળુઓએ પાલિકા સામે રોષ ઠાલવ્યો હતો અને મૂર્તિ પરત લઈ ગયા હતા. માંજલપુરમાં બનાવેલી કૃત્રિમ કુંડમાં દશામાની મૂર્તિથી ઉભરાઈ ગયો હતો, તેમજ મૂર્તિના થપ્પા લાગી જતા શ્રદ્ધાળુઓને હાલાકીનો ભોગવવી પડી હતી. ગુજરાતના 5 મહત્વના સમાચારમાં અત્યારે બસ આટલું જ. વધુ સમાચાર અને વધુ અપડેટ માટે જોડાયેલા રહો bb news gujarat સાથે.